લાખાપર ગામે આરાધી વાણી અને ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. લખપત તાલુકાના લાખાપર ગામે પરંપરા મુજબ આરાધી વાણી તથા ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભક્તિભાવથી સરાબોર ભક્તજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રામદેવ પીર મહારાજના દર્શનનો લાભ લીધો હતો. લાખાપર ગામનો રામદેવ પીર મહારાજનો ઇતિહાસ ખૂબ જ પ્રેરણાદાયી છે. ગામના રબારી સમાજના એક ભક્ત લાખાભાઈ રબારી દર વર્ષે ભાદરવી બીજ અને ભાદરવી અગિયારસે રણુજા જઈ રામદેવજી મહારાજના દર્શન કરતા, પરંતુ વધતી ઉંમર અને શારીરિક અશક્તિના કારણે જ્યારે લાખાભાઈ રબારી માટે ત્યાં સુધી પહોંચવું મુશ્કેલ બન્યું હતું, ત્યારે તેમણે રામદેવ પીર મહારાજને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હવે હું તમારી પાસે પહોંચી શકતો નથી, મને તમારી આજ્ઞા આપો. ભક્તની આ વિનંતીથી પ્રસન્ન થઈને રામદેવ પીર મહારાજ સપનામાં દર્શન આપીને કહ્યું કે ભક્ત, તારે આવવાની જરૂર નથી, આ ગામે જ તું ધૂપ દીવો કરજે, હું અહીં જ હાજર રહીશ. આ દિવ્ય સંદેશ પછી લાખાભાઈ રબારીએ ગામમાં જ રામદેવ પીર મહારાજનું મંદિર સ્થાપિત કર્યું. આજ સુધી આ સ્થાન પર ભક્તો પોતાના શ્રદ્ધાભાવથી ઉપવાસ કરે છે અને માન્યતા છે કે રામદેવ પીર મહારાજ અહીં હાજરા હજુર છે. આજના મેળામાં પણ માન્યતાનું પ્રતિબિંબ જોવા મળ્યું, જ્યાં દૂર દૂરથી ભક્તો ઉમટી આવ્યા હતા અને ભક્તિભાવથી સરાબોર થઈ રામદેવ પીર મહારાજને પ્રણામ કર્યા હતા. સ્ટોરી બાય સામાજિક કાર્યકર અને રિપોર્ટર સામતદાન ગઢવી, વર્માનગર.